તો જૂનાગઢના માળિયાહાટીના તાલુકા ભાજપના આગેવાનોએ pgvcl દ્વારા લગાવવામાં આવેલા સ્માર્ટ મીટરનો વિરોધ કર્યો છે. હાલ pgvcl દ્વારા સ્માર્ટ મીટર લગાડવામાં આવી રહ્યા છે, ત્યારે ઠેર ઠેર આ નિર્ણયનો વિરોધ થઈ રહ્યો છે. હાલ માળિયાહાટીના તાલુકાના ભાજપના આગેવાન રણજીતસિંહ યાદવ દ્વારા સ્માર્ટ મીટરનો વિરોધ કરવામાં આવ્યો છે. તો રણજીતસિંહ યાદવે જણાવ્યું છે કે સ્માર્ટ મીટર કરતાં સ્માર્ટ વિલેજની જરૂરિયાત વધારે છે, ત્યારે લોકોએ pgvcl દ્વારા સ્માર્ટ મીટર લગાવવાનો નિર્ણય પાછો ખેંચવામાં આવે તેવી માંગ સાથે આંદોલનની ચીમકી પણ ઉચ્ચારી છે.
એક વીજ મીટરને લઈ અને જે રોજ બરોજ મોબાઈલમાં, ટીવીમાં, ન્યૂઝપેપરમાં સ્માર્ટ મીટર લગાવવાની જે વાત આવી છે અને સ્માર્ટ મીટર લગાવવા માટે pgvcl કંપની અને ગુજરાતમાં કામ કરતી પ્રાઇવેટ કંપનીઓ દ્વારા પેરવી થઈ રહી છે. લોકોને ગુમરાહ કરવાનો પ્રયત્ન થઈ રહ્યો છે કે વીજ મીટર, સ્માર્ટ મીટર લાગવાથી તમને આટલો ફાયદો થશે ને આ થશે. અમારે કોઈ પ્રકારનો ફાયદો નથી જોતો ભાઈ, અમારે સ્માર્ટ મીટર પણ નથી જોતું. અમારે જે ચાલે છે બરાબર ચાલે છે. કેમ કે પેલા જૂના મીટરો ચકડીવાળા હતા એ બદલાવ્યા, પછી ડિજિટલ મીટર આવ્યા, પછી પાછા નવા સ્માર્ટ મીટરો આવ્યા. હવે પાછા સ્માર્ટ મીટરોના નામે અમારા એક પછી એક ડામ દેવાનું pgvcl કંપની અને અન્ય કંપની ગુજરાતની અંદર જે પણ કામ કરતી હોય એ બંધ કરે. અમારે મીટરો જોતા નથી અને જનતાને હું કહું છું કે આપ સાથ અને સહકાર આપશો.